સુરેન્દ્રનગરના લીંબડીમાં પડેલા ભારે વરસાદથી મુશ્કેલી ઊભી થઈ છે. ઘેડી અને પરનાળા ગામને જોડતો મુખ્ય કોઝવે ધોવાઈ ગયો છે. વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ચારથી પાંચ ગામને જોડતો કોઝવે ધોવાઈ જતા પરેશાની થઈ રહી છે અને ગ્રામજનોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મુશ્કેલી થઈ રહી છે. કોઝવે ધોવાઈ ગયો છે. પાંચ ગામને જોડતો આજે કોઝવે છે તે ધોવાઈ જતા હવે ગામ લોકોને પરેશાની થઈ રહી છે. ભારે વરસાદથી જે પ્રકારની હાલાકી ઊભી થઈ છે, ગ્રામજનો પોતાના ગામેથી બીજી જગ્યાએ જઈ શકતા નથી, બીજા ગામે જઈ શકતા નથી. ઘેડી અને પરનાળા ગામને જોડતો જે આ કોઝવે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે ધોવાઈ ગયો છે અને તેના ઉપરથી પાણી વહી રહ્યા છે. કોઝવે ધોવાઈ જતા ગામ લોકો માટેનો અવરજવરનો રસ્તો બંધ થઈ ગયો છે. પાંચ ગામને જોડતો કોઝવે ધોવાઈ જતા હવે ગામ લોકોને પરેશાની થઈ છે. ત્યારે વારંવાર ગ્રામજનો રજૂઆત કરતા હોય છે કે તને તેમને એ પ્રકારનો પુલ બનાવી આપવામાં આવે કે વધુ વરસાદ પડવાના કારણે પણ મુશ્કેલી ન સર્જાય.